ગુજર, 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 લંડનપુરના માણસો એક સિંહને મારવાની વાત કરે છે અને એ સિંહ બીજું કોઈ નહીં, એ સિંહ તમે જ છો. અને સિંહને મારવા માટે ઝાડ બિછાવે છે અને કઈ ઝાડ બિછાવે એ મને જ ન ખબર.
Mela, mela, mela લગાએંગે વો લોગ. લંડનપુરમાં ફરીથી મેળો થશે. જાશું ને રમકડા લેવા. રૂપા, મેં તને કીધું તું ને, લંડનપુરમાં મેળો નહીં થવા દઉં.
જવા દે ગુજર, તારા જેવાને તો બહુ બધાયના જોયા. અને આ દાંત તારા અંદર રાખ, રાંડ જેવો લાગે છે. અને ખાલી પાટલું પહેરીને આવ્યો હો.
રૂપા, મોઢું સંભાળીને વાત કર. તું કોની સામું વાત કરસ એ તને ખબર છે?
હા, એ મને ખબર છે. એક લૂંટારા હારે જે વર્ષોથી આ ગામમાં આવે એક શર્ટ હતું અને આ ગામના તને કોઈ શર્ટ આપતુંય નહીં. અને લંડનપુરમાંથી તું કાયમ પાછો જ જાસ અને આ તું પાછો આવ્યો તારી ફળાવા.
રે, તું એમ નહીં માને, હું તને તારા ગામમાં ભગાડીને જ લઈ જઈશ.
પણ હું તો મજાક કરતી હતી ગુજર.
મને મજાક પસંદ નહીં.
બચાવ, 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 બચાવ.
રૂપા, તે શું ખાધું તું? કેવી બાઈસ આવે છે?
મેં મુરી અને બાજરાનો રોટલો ખાધો હતો અને મેરામ થોડોક રગડો ખાધો હતો. બચાવ, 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 બચાવ.
હટ પાડેણી.
ગુજર, હું તારો સર્વનાશ કરી નાખીશ.
<laughs> તું ગુજરનો સર્વનાશ કરી નાખીશ? તારામાં હંગવાની પહોંચ તો હે નહીં, તું ગુજરને મારવાની વાત કરસ. <laughs> ગુજરને મારવા વાળું હજી કોઈ પેદા નહીં થયું. <laughs>
ગુજર, હું તને મારવા માટે મારો એક ભાઈ ગોતીશ અને બીજો મારો આશિક ગોતીશ અને એ બેને હું તારી આગળ લાવીશ અને તારી એવી મારશે, એવી મારશે કે તું લંડનપુર ગામમાં તારું મોઢું નહીં કોઈને બતાડી આવીશ.
અરે રૂપા, આ જન્મમાં તારો ભાઈ અને તારો આશિક, <laughs> તને આ જન્મમાં કોઈની બેન બનાવવા લાયક નહીં રાખું. તને હું મારી રખેલ બનાવીને રાખીશ. રૂપા, હવે આગળ ન વધતી.
હું આગળ નહીં વધું તો તું આગળ વધીશ. મરી જઈશ પણ બાકી તારો તો નહીં જ લઉં.
જય ઝાંટા તોડતી.
અય મનિયા, આય તો, આય કોક છોડીની લાશ પડી હે.
એટલે શું કરસ મનિયા?
એલા પાણી પીજી હે બચારી, પાણી બહાર કાઢું હું.
એટલે આમ પાણી નો નીકળે, આને ઊંધી હુરે ને પાણી કાઢ.
ના હોય એલા, આને ઊંધી નો હુરાવે, આને થોડુંક વાહીને પાણી કાઢવાનું. રે ને હમણાં આગળ પાણી કાઢી નાખું.
એટલે ડોબા, એમ ન કહેતો, આને ઊંધી હુરે અને વહમ જોરથી દબાય એટલે આના પેટમાં રહેલું પાણી બહાર નીકળી જાય.
ઓય બાપા!
કોણ હો તું? અને તને પાણીમાં કીને નાખી હતી? અને તારી આવી હાલત કીને કરી?
ઇલ્યા રહેવા દે, આવા છોકરીના લફડામાં ન પડાય. ક્યારેક આના લીધે આપણે ગાય ન મરવી પડે, લનખટ.
ના એલા, આને આ રીતે એકલે મૂકી ન જવાય. આની હારે ને કંઈક થયેલું હે. બોલ, તારી હારે શું થયું તું? શું થયું તું ક્યાં ને?
હા ભરે તો લંડકટા, મારું નામ હે રૂપા અને મારા ગામનું નામ લંડનપુર હે. અમારા લંડનપુરમાં 12 મહિને એકદાન મેરો ભરાય છે અને એ મેરામાં પાણીના બોટલનો વેપાર જાજો થાય છે. અને એ બોટલ હું વેણતી હતી અને અહીંયા હે ને ગુજર આવી ગયો અને વાંકી વળીને બોટલ લેવા ગયો ને તો ગુજરે મને ઝાલી લીધી અને મારી ગાંડે હરી કરી, તે મેં રાડ પાડી આ. અને અહીંયા હે ને મારો ભાઈ આવી ગયો અને મારા ભાઈ અને ગુજર વચ્ચે થયો ઝઘડો અને ગુજરે હે ને મારા ભાઈને મારી નાખ્યો. અને મારા ભાઈને હરગાવા હતું હું જઈતી લાકડા લેવા અને મહાણિયો અહીંયા આવી ગયો અને એ હે ને મારી ઇજ્જત લૂંટવા માંગતો હતો, તે હું અહીંયાથી ગાંઠો સટકાવતી ભાગી જઈ અને મેં પાણીમાં દઈ દો ધુમકો. બસ મને એટલું યાદ છે. અને અત્યારે મારી આંખ ઉઘડીને તો તમે બી લંડના ઢાંકણા જેવા આમાં બેઠા હો.
હે રૂપા, તને ડિસ્કો લેતા આવડે?
હા, મને નાચતા જ આવડે, પણ એક મારી શરત છે, તમારે હે ને બીથી ગુજરને મારવો જોઈશે.
અય સના, મારે આ લોડીના ચક્કરમાં નહીં પડવું, તારે પડવું તો પડ.
અય મનિયા, માની જા ને, તું મારો લંગોટિયો ભાઈબંધ નહીં યાર, માની જા ને.
સારું હાલ.
સારું હાલો તો હાલો મારી પાછળ પાછળ.
ઓય, પાછળ નહીં, આગળ.
ગુજર, રૂપા હજી જીવતી હે.
શું બોલ્યો? ફરીથી બોલતો.
રૂપા હજી જીવે હે.
<laughs> મારા નજર સામે તો નદીમાં પડી જઈએ. એ રૂપા નહીં હોય, કોઈ બીજું હોય છે.
અરે ગુજર, મારી આંખો ધોકા ખાય, મારા પેટમાં પડેલો પપુડો નહીં. ત્રણ દાન હુમલો આવ્યો, ચોથા હુમલે તો ઉલટી કરી ગયો. જોવા ડાગ.
હૈટ હલકા હૃદયનો.
આ ગુજર, મને જોઈને ફાટી રહી ને?
<laughs> ના રૂપા, તને જોઈને તો મારો ઊભો થઈ ગયો લંગોટીયો ટટુડો. રૂપા, તું હવે અહીંથી પાછી નહીં જઈ શક. તારી યાદમાં મારા જમણા હાથનો દુખાવો થઈ ગયો હે. નો મેલો ને આશિક.
ગુજર, એક નજર તારી પાછળ કરી જો, મારો ભાઈ અને મારો આશિક બી ઊભા હે. ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, અરે માણીઓ, બચાવો તો ખરા, બચાવો.
રૂપા, બંદૂક લાય તો.